મુલાકાત આપણે લીધી. બે મુલાકાતમાં પહેલી મુલાકાત શાની હતી?
પાણીની ટાંકી. પાણીની
પાણીની ટાંકી પેલી લીધી. ગ્રામ પંચાયતની પહેલી મુલાકાત લીધી. ગ્રામ પંચાયતના કાર્યો શું કાર્યો હતા? એક બોલો, ગ્રામ પંચાયત શું કામ કરે ગામમાં?
શું કામ કર્યું? મેં મોટેથી બોલી પણ.
હે, પાણી પહોંચાડે છે ગ્રામ પંચાયત, બરાબર? પાણીની વ્યવસ્થા કરે છે. ચાલો, બીજું આપણે જોયું હતું પાણીની ટાંકી, વોટર વર્કર્સ, એનું નામ શું છે? કોણ બોલશે? આંગળી ઊંચી કરે. હા, બોલો.
શું લખેલું હતું?
Very good,
Very good.
very good. તાળી. એક, બે, ત્રણ. સરસ, અભિનંદન ભાર્ગવી. ભવ્યતાએ જવાબ આપ્યો, બરાબર? તો આ રીતે આપણે મુલાકાત લેવાની છે. બીજું, આ જીતાલી ગામનું આ કયું ફળિયું છે? ટેકરી ફળિયું ને? કેમ ટેકરી કીધું? ટેકરી છે અહીં કઈ? ટેકરી છે? નથી? છે. આ ઘડો ટેકરા પર છે ને આપણે અહીં નીચે છે.
આ બધું છે ને કઈ બાજુ?
સરપંચને ત્યાં જમવા ગયેલા આપણને ખબર છે ને, તો એ ટેકડો ચડેલા કે નહીં? હમણાં તમને ટેકડો પણ બતાવીએ, બરાબર ને?
હા, મોબાઈલ.
ચાલ.
આ વિદ્યાર્થીઓ છે, એમનું ફળિયું ટેકરી ફળિયું છે. આમના આમના જરા હા બસ. શું નામ તારું? આયુષ. પપ્પાનું નામ? મહેશ. આયુષ મહેશ વસાવા. એ પણ ટેકરી ફળિયામાં રહે છે. કઈ છે? અહીંથી દેખાય તારું ઘર? કાં છે? પેલી બાજુ એનું ઘર છે. એટલે આપણે સામાજિક વિજ્ઞાનમાં ભણીએ છીએ કે ભાઈ ગામ ક્યારે બને? ગામ ક્યારે બને? તો આવા ફળિયાઓ ભેગા થાય. આ એક ટેકરી ફળિયું છે, તો એવા બીજા ફળિયા બી હશે ને? નવી નગરી, પીઠું ફળિયું, પછી આ કયું ફળિયું? આ તેજુ ફળિયું. તો આવા બધા ફરી કેટલા ફળિયાઓ ભેગા થાય ત્યારે આખું ગામ. બીજા ફળિયાઓ છે, પીઠું ફળિયું. ટેકરી કેમ કીધું? કે અહીં ટેકડો છે, જે સમતળ જે જગ્યા છે એની કરતા થોડોક ટેકડો છે, એટલે લોકોએ નામ આપી દીધું કે ટેકરી વાળું ફળિયું. મંદિર હોય તો કે ભાઈ મંદિર વાળું ફળિયું, આવું કહેવાય ને? એટલે આ રીતે ફળિયાઓના નામ પડ્યા અને ફળિયા ઉપરથી આખું ગામ બને છે. ઓકે, બરોબર.
સ્ટોપ કર દે, સ્ટોપ કર દે, સ્ટોપ કર દે.
આ પણ ટેકરી ફળિયામાં જ આવે. આ બધો ટેકડો છે એટલે કીધું કે ભાઈ ટેકરી ફળિયું, બરાબર?
ચૂપ કર, ચૂપ કર, ચૂપ.
અમે અમારા બાળકો સાથે ત્રણ મુલાકાત પૂરી કરી છે. સૌપ્રથમ અમે જીતાલી ગ્રામ પંચાયતની મુલાકાત પૂરી કરી અમે અમારા બાળકો સાથે. ત્યાર પછી વોટર વર્કસ જીતાલી, પાણીની ટાંકી, એની પણ મુલાકાત લીધી. અમારા બાળકો તમે જોઈ રહ્યા છો, ધોરણ સાતના બાળકો સાથે અમે બંને ટીચરો એમને મુલાકાત માટે લઈને આવ્યા છે. ત્યાર પછી ગામના ફળિયાઓ, એમાં ટેકરી ફળિયાની પણ મુલાકાત લીધી. હવે અમે જઈ રહ્યા છીએ મહાદેવના મંદિરે.